આજે ધનતેરસનો પવિત્ર દિવસ છે. આજના દિવસે શુકનનું સોનું અને ચાંદી ખરીદવાની પરંપરા છે. આજે હજારો કિલો સોના ચાંદીના વેચાણ ગુજરાતમાં થયું. સૌ કોઈએ પોતાની યથાશક્તિ પ્રમાણે ખરીદી કરીને ધનની પૂજા કરી. છેલ્લા કેટલાક સમયથી સોના ચાંદીના ભાવમાં ભડકો થયેલો હતો, પણ એક બે દિવસથી ભાવમાં ભારે ઘટાડો આવતા આજે મોટા પાયે ખરીદી થઈ. જુઓ આ ખાસ અહેવાલ.
ધનતેરસના દિવસે સોના ચાંદીની ખરીદીનું આગવું મહત્વ છે. ધનની પૂજાના આ પર્વ પર લોકો હોંશે હોંશે ચાંદીના સિક્કા, વાસણો અને સોનાના દાગીના ખરીદી રહ્યા છે. આ વખતે ભાવમાં આવેલા ઘટાડાએ ગ્રાહકોનો ઉત્સાહ બમણો કર્યો છે. જ્યાં પુષ્ય નક્ષત્ર દરમિયાન ઝવેરાતની દુકાનોમાં મંદીનો માહોલ હતો, ત્યાં ધનતેરસે બજાર ગજવાઈ ગયું છે.
ધનતેરસનો દિવસ બહુ શુભ ગણાય છે સોનું ચાંદી ખરીદવા માટે. ઘરમાં પ્રસંગ પણ આવે છે, તો અમે મુહૂર્ત આજથી શરૂ કરીએ છીએ અને અહીંયા ઘણી બધી સ્કીમ છે, તો એનો લાભ લેવા પણ આવ્યા છીએ.
સોના અને ચાંદીનો ભાવ ખૂબ જ વધી ગયો છે આ વર્ષે, પણ આપણે દર વર્ષે સોના ચાંદીની ખરીદી કરીએ છીએ ધનતેરસના દિવસે, તો આ વર્ષે બી ખરીદી કરવા આવી છું.
એકચ્યુઅલી આજનો દિવસ સોના ચાંદીની ખરીદી માટે બહુ શુભ હોય છે અને હિન્દુ ધર્મ પ્રમાણે પણ આજે સોનું ચાંદી ખરીદે તો તમારી સંપત્તિમાં વધારો થાય એવું હોય છે અને શુભ દિવસ હોય છે, એટલે અમે લોકો ધનતેરસ પર ખરીદી કરીએ છીએ.
એટલે હું આજે ગોલ્ડ કોઈન લેવા આવી છું અને ચેન લેવા આવી છું, કેમ કે આજે સોનું તો લેવું જ પડે, કેમ કે ધનતેરસ છે.
સોનું લીધા પછી શું કરતા હો છો? સાંજે લોકો પૂજા અર્ચના?
હા, સોનું લઈને પૂજા કરીશ ઘરે જઈને.
વેપારીઓએ પણ ગ્રાહકોને આકર્ષવા માટે અવનવી ઓફરો રજૂ કરી છે. ડિસ્કાઉન્ટથી લઈને ફ્રી ગિફ્ટ સુધી ઝવેરાતની દુકાનોમાં ગ્રાહકોને લલચાવવાની કોઈ કસર બાકી નથી રાખી. આ ઉત્સાહ વચ્ચે બજારમાં રોનક બમણી થઈ ગઈ છે અને ધનતેરસની પવિત્રતા જાળવવા લોકો ઉમળકાભેર ખરીદી કરી રહ્યા છે.
ઘણા વખત ત્યાં સતત વધતા ભાવની વચ્ચે આ કરેક્શન ઈચ્છનીય હતું અને આજે કરેક્શન અમને લોકોને જોવા મળ્યું. ગઈકાલ રાત્રે જે રીતના ડોલરની ખૂબ મોટી મુવમેન્ટ થઈ અને ભાવ ડાઉન આવ્યા, એટલે રાત્રે કસ્ટમરનું ઇન્ક્વાયરી રાતથી જ સ્ટાર્ટ થઈ ગઈ હતી. આજ સવારના વહેલી સવારથી કસ્ટમરે ખૂબ સારી ઇન્ક્વાયરી કરી અને ખૂબ સારી રીતના અત્યારે માલ વેચાઈ રહેલો છે. અને સોનાની જે ખરીદી કરે છે, સોનાની 3 તોલાની જે લગડી ખરીદ કરે છે, એની સાથે અમે એક લેબગ્રોન ડાયમંડ અત્યારે ફ્રી આપી રહેલા છીએ. એટલે કસ્ટમર માટે આ ખૂબ જ એક અલગ ટાઈપની સ્કીમ છે કે જેમાં લેબગ્રોન ડાયમંડ અને લેબગ્રોનનું પણ પ્રમોશન આમાં થઈ રહેલું છે. સાથે સાથે ડાયમંડની જે જ્વેલરી લઈ રહેલા છે એમાં પણ અમે સારી એવી સ્કીમ રાખેલી છે. લેબગ્રોન ડાયમંડ અત્યારે સુરતમાં ખૂબ જ સારું ચલણ છે.
સોના ચાંદીનો ભાવ તો આસમાનમાં છે.
લોકો નથી ખરીદી શકતા. અત્યારે હાલમાં સોનામાં હજુ 1500 વધારાના થયા, ચાંદીમાં થોડું ઘટાડા થયા. ચાંદી લગભગ 1,70,000 રૂપિયા કિલો છે અને સોનું 1,31,000 અંદાજિત છે. પણ જ્યારે ઓછું થયું ત્યારે સિઝન ખતમ થઈ ગયું દિવાળીના. હવે આશા રાખીએ છીએ દિવાળી પછી થોડું ભાવ ઓછું થાય તો કામકાજ ચાલે, લોકો લઈ શકે. લોકો પસંદ જે છે કરે હોય છે કે 5 તોલા આપવાનું ગણતરી હોય, ભાવ વધારાના હિસાબે 3 તોલા 4 તોલા આપતા હોય, હવે એ ભાવ ઓછું થાય તો એને પૂરેપૂરી વળતર મળે ને આપે.
આ ધનતેરસે બજારમાં ફરી એકવાર ઝળહળાટ પાછો આવ્યો છે. સોના ચાંદીની ખરીદીએ લોકોના ચહેરા પર ખુશી અને સમૃદ્ધિનું સ્મિત લાવ્યું છે.